એમાં મામાને જે ઘોડે દોડાવતા એ તો મિલિયનોમાં વિડીયા ગયેલા છે. અને અમારા અત્યારે 3-3 4-4 લાખ અમારા વિડીયા પણ ચાલે છે. એટલે બધા વિડીયો સપોર્ટ કરજો, મામાને પણ સપોર્ટ કરજો. મામાની આઈડીમાં એને રમેશ કે કોમેડી પ્રોફાઇલ છે ઇન્સ્ટાગ્રામમાં, અને કોમેડી વિડીયા પણ આપણે આવતા રહેશે. કોમેડી વિડીયા આપણે મામા ભાણાની કોમેડી અને રમેશ મામા અને હું બે બાકાજી કે બોલાવી દેવી છે. અને રમેશભાઈની કોમેડી તમને કેવી લાગે કોમેન્ટ કરજો, કારણ કે દરરોજ માટે વિડીયા આ ચેનલમાં તમને મારા અને મામાના વિડીયા જોવા મળતા રહેશે. ગામડું તો ગામડું હો ભાઈ, ગામડે રહેવું કોને ગમે છે? અને ગામડું છે અમારે. તમે ગામડામાં રહો છો તો કોમેન્ટ કરજો, સિટીમાં રહો તો કોમેન્ટ કરજો. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો ફરીવાર તમારું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ mansukh r Solanki vlogsમાં. તો ખાસ કરીને વિડીયોમાં બન્યા રહીજો. આજ જો આપણે ઘઉં છે અને સવારે 7 વાગી ગયા છે અને વાતાવરણ પણ તમે જોઈ જુઓ, બધું એકદમ આમ ધુમ્મસ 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 બની ગયું છે. તો વ્લોગમાં બન્યા રહીજો. તો હવે આપણે વાડીમાં આંટો મારું છું, અત્યારમાં ઘઉં છે ફર્સ્ટ ક્લાસ, જોઈ શકો છો તમે, ડુંડીઓ આવી ગઈ છે. તો ઘઉં તમને કેવા લાગ્યા કોમેન્ટ કરજો મિત્રો. અને હવે આપણે ઓલપા શેણા છે, તો હાલો હું તમને શેણા દેખાડું. અને વિડીયોમાં જો નવા હોય તો એક લાઈક કરી નાખજો અને બીજાને શેર કરજો. અને દરરોજ માટે આપણે 7 વાગ્યે મૂકી દઈશું સાંજના વ્લોગ, તો દરરોજ જોતા રહીજો. અને આપણે હવે તમને હું શેણા બતાવું. આ છે શેણા, અને શેણા આમ એકદમ મસ્તીના છે. તમે જુઓ, તમે ધ્યાનથી જોશો તો તમને એમ લાગશે વાહ ભાઈ વાહ. અને વાતાવરણ તો અત્યારમાં તમે જુઓ મિત્રો, એકદમ આમ હજી તો સૂરજ દાદા પણ નથી ઉગ્યા અને એકદમ મસ્ત વાતાવરણ છે. અને વિડીયો શરૂ કર્યો છે, તો ડેઈલી માટે વ્લોગ જોતા રહીજો અને વિડીયોને આગળ શેર કરજો. અને નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બાકી તો આપણે વાડીમાં આટા મારીએ છીએ અત્યારમાં. અને શેણા આ રીતના કંઈક છે બધા મિત્રો, બરોબર.
પોપટા પણ આવવા મળ્યા છે હવે તો. જો પોપટા બેસતા જાય છે ને ફૂલડા છે ને. તો શેના તમને કેવા લાગ્યા કોમેન્ટ કરજો. અને તો હાલો મળીએ પાછા હવે. ચા પાણી પી લેવું, નાસ્તો બાસ્તો કરી લઈએ અને શું કામ આપણે કરવાના છે આખો દી એ તમને વિડીયોમાં બધી માહિતી મળી જશે. અને આ શેણામાં દવા છાંટવાની છે, તો દવા હું તમને બતાવીશ કઈ દવા છે. તો હાલો મળીએ પછી. હાલો મિત્રો, 8 વાગી ગયા છે અને ચા પાણી પી લઈએ હવે. પછી તમને વિડીયોમાં પાછા દવા છાંટવા જાવશું શેણામાં, એટલે તઈ બતાવીશ. હાલો ચા પીવા. જય માતાજી મિત્રો, ચા પાણી પીને તૈયાર થઈ ગયા છે. સુરજ દાદા પણ ઉગી ગયા છે અને આપણી ગાડી પડી છે અહીં. ગાડી પણ હવે પતી ગઈ મિત્રો. રાતને દી એક તારા થોડા કરી કરીને જો. અને સર્વિસ માગે છે બધું, સર્વિસ કરાવી દો હવે. હોલ સર્વિસ કરી દો હોલ, તો એ માંડ મેળ આવશે. તો નાસ્તો બાસ્તો કરીને કમ્પ્લીટ થઈ ગયા છે ને 9 વાગી ગયા છે. અને પપ અહીંયા પડ્યો છે, પછી આપણે પપ લઈને સેનામાં દવા છાંટવા જાય છે. એ તો ઝાકળ બહુ હોય, મેં કરવો ઝાકળ જ આવ્યો છે એટલો બધો બધો. જો આ બધું ભીનું જ છે અહીંયા. આ ઘઉં છે, ડુંડિયું આવી ગઈ છે ફર્સ્ટ ક્લાસ. અને બીજું તો હું મોજે મોજ આવું છે બધું વાડી આપણી. તો મળીએ ઘડી કરીને પાછા.
તો મિત્રો 10 વાગી ગયા છે અને હજી તો ઝાકળ ઉડ્યો છે. જો હજી તો ધુમ્મસ છે બધું. અને હવે જવું છે ગામમાં, ત્યાં આપણે છાશ ને દૂધ ને એવું લઈ આવી અને પછી દવા બવા છાંટવા જાવું. ઝાકળ ઉડી ગયો છે, જેને રમે છે આમ. તો હાલો જઈએ હવે ગામમાં. તો મિત્રો બપોર થઈ ગયો છે અને મરચાં ડુંગળી મોળવાનું કામ શરૂ કર્યું છે. બનાવવાના છે પાસ્તા. તો ગામમાંથી દૂધ લઈ આવ્યા છું, છાશ લઈ આવ્યા અને હવે મરચાં બરસાં મોળું છું ભાઈ. તો હવે બપોર પછી મળશું આપણે ખાઈ પીને. દવા છાંટવા તો કાંઈ ગયો નથી હજી, ગામમાં ગયો ને ઝાકળ ઉડ્યું. હાલો વિડીયોમાં બનાવી રહીજો. કે ટમેટાને બધું મોળી નાખું, ટમેટા છે ડુંગળી, વિડીયો જોતા રહીજો. તો મિત્રો ખાઈ પીને પોરો ખાઈને ઉપડ્યો છું દવા છાંટવા. ઘઉં જોઈ લ્યો કેમ છે. ઓલી પાસે શેણામાં દવા છાંટું છું, એમાં કોક કોક ઈળું આવી ગઈ છે. હમણાં તમને દવા બતાવું કઈ દવા છે અને પછી થોડાક દી પછી તમને કહીશ કે કેવું રિઝલ્ટ છે, તો બીજા ખેડૂત મિત્રો પણ છાંટી શકે. આપણે આવી ગયું છે ટાંકીને બધું. અહીંયા આપણે પપ મૂકવાનો હોય, તમને ખબર જ છે બધાને. એટલે હાલ ટાંકી ખાલી હવે જતાણા. જો તળિયા ઝાટક, જો આ છે સીણા મિત્રો, છે ને બાકી. તો દવા તમને બતાવું. પહેલાં તો આપણે મોટર શરૂ કરવી દો ને ટાંકી ભરવા માટે, પછી દવા બતાવું. પહેલાં તો આપણે આ ભૂંગળું ચડાવવું તો હવે કઈ તો ટાંકીમાં થાય ને પાણી ભાઈ.
હા, રેડી, ઓકે. એ ચાલુ કરી દો ભાઈ મોટર. હાલો, કરી દેવી. હાલો, હવે પાણી મળશે આવવા. જાય લ્યો. એમ હતો. સારું, હાલો તો આગળ દવા બતાવું તમને. ટાંકી પણ ભરેલી છે, પંપ તૈયાર. આ રીતની દવા છે મિત્રો. આ છે સાપ પાવડર, અક્ષા કંપનીનો છે. ઇંગ્લિશ તો કંઈ ફાવતું નથી બહુ મને. અને એક આવડો આ છે ખોખું, એ આવડે આ દવા છે, પડીકું નાનું છે, આવી રીતનું છે ખોખું, આવી રીતનું છે. હવે આનું રિઝલ્ટ કેવું આવે એ પછી આપણે. અને એક આ છે બાટલી, જીતો એવું કંઈક લખેલું છે, 20 નાખવાની છે. અને આ તો સ્પેશિયલ ઈળની હોય એવું જ લાગે. હા, આવી રીતનું છે મિત્રો. તલવાર દોરેલી છે કોણ? ના ના, આ કોઈ સાંટી હોય ને કેવું કામ રિઝલ્ટ આપે છે. કોઈ પણ ખેડૂત મિત્ર સાંટી હોય ને રિઝલ્ટ આવ્યું હોય તો કોમેન્ટ કરજો. તો હવે પપ ભરીને આપણે મળીએ દવા છાંટવા. વિડીયોમાં બન્યા રહેજો. આવી રીતના દવા છટાય છે મિત્રો. બાકા જીકે બાકા જીકે. તો વિડીયોને એક લાઈક કરી નાખો, શેર કરી નાખો. અને આવું કામ કરતા કરતા જુઓ, દવા છાંટતા છાંટતા. અને શેના ટોપ છે. તો કોમેન્ટ કરી નાખો કે શેના કેવા છે. અને આવી રીતના દવા છાંટો છો તો વિડીયોમાં બન્યા રહેજો.
જાણે રસકો હો મિત્રો, જોઈ લો. શેણા હશે પણ એમ લાગે રસકામ દવા છાંટી છે. <laughs> આવું છે બધું મિત્રો. તો મિત્રો, દવા આપણે છેલ્લો પપ રહ્યો છે અને આ બધા 5 વાગી ગયા છે. એક પપ છાંટી આવું. વાતાવરણ ત્યાં એકદમ ટિકટોક થઈ ગયું છે અને એક પપ રહ્યો છે એટલે છાંટી આવું આગળ. સવારમાં તો ઝાકળ એટલો આવે. અને સામે જો રહેવાનું છે અમારું મકાન. ગામડું તો ગામડું હો ભાઈ. ગામડે રહેવું કોને ગમે છે અને સિટીમાં રહેવું કોને ગમે? ગામડું તો ગામડું છે હો સાહેબ, મજા જ આવ્યા કરે. અમે તો અહીંયા ગામડું છે અમારે. તમે ગામડામાં રહો છો તો કોમેન્ટ કરજો, સિટીમાં રહો તો કોમેન્ટ કરજો. અને આ બધું ગામડાનું વાતાવરણ જુઓ તમે, ફર્સ્ટ ક્લાસ. આ બધા ઝાડવા હોય ને, એટલે ગામડું એ તો ગામડું. અને આપણે આ વ્લોગ અહીંયા જ તે પૂરો કરવો છે. ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધા વિડીયો જોતા રહેજો. ડેઈલી માટે વિડીયો આપણે વ્લોગ બનાવતા રહીશું અને બધા સપોર્ટ કરતા રહેજો. અને નવા નવા હોય વિડીયોમાં તો શેર કરી દેજો, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને કોમેડી વિડીયો પણ આપણે આવતા રહેશે. કોમેડી વિડીયો આપણે મામા ભાણાની કોમેડી અને રમેશ મામા અને હું બે બાકાજી કે બોલાવી દેવી છે. અને રમેશભાઈની કોમેડી તમને કેવી લાગે કોમેન્ટ કરજો, કારણ કે દરરોજ માટે વિડીયો આ ચેનલમાં તમને મારા અને મામાના વિડીયો જોવા મળતા રહેશે. એટલે બધા વિડીયો સપોર્ટ કરજો, મામાને પણ સપોર્ટ કરજો. મામાની આઈડીમાં એને રમેશ કે કોમેડી પ્રોફાઇલ છે ઇન્સ્ટાગ્રામમાં, એમાં મામાને જે ઘોડે દોડાવતા એ તો મિલિયનોમાં વિડીયા ગયેલા છે. અને અમારા અત્યારે 3-3 4-4 લાખ અમારા વિડીયા પણ ચાલે છે. તો એમાં તમે તપાસ કરજો અને વિડીયા કાયમિક માટે જોતા રહેજો. અને મામાને ફૂલ સપોર્ટ કરજો, મને સપોર્ટ કરજો. તો આ વિડીયોમાં બસ અત્યારે એટલું જ. ફરી મળીશું બીજા વિડીયો સાથે. Bye bye.